નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવી રહ્યો છે અને રાત્રે ઠંડી અને વહેલી સવારના ટાઈમે ઠંડીનો અહેસાસ હવે ફરી થવા લાગ્યો છે અને આમ તો ભર ઉનાળે આ વાતાવરણમાં પલટામાં ક્યાંક પવન સાથે વરસાદ પણ આવવાનો છે. આપણી સાથે paresh goswami જોડાઈ ગયા છે, હવામાન નિષ્ણાંત. પરેશભાઈ, શું કહેશો, જે રીતે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે એનું કારણ શું છે અને કયા કયા વિસ્તારમાં તેની સૌથી વધારે અસર જોવા મળશે?
અ, ચોક્કસથી ગોપીબેન, જોવા જઈએ તો અત્યારે જે આજે આજે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ છે, આજથી રાજ્યના હવામાનમાં પલટાની શરૂઆત થઈ છે. જોકે આજે જે હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે તે દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારોમાં છે, એટલે કે જે ડાંગ, આહવા કે વલસાડ, વાપી જેવા વિસ્તારોની અંદર પલટાની શરૂઆત થઈ છે. આ જે પલટો આવ્યો છે, આમ તો ઘણા લાંબા સમયથી એક અમારું અનુમાન હતું કે એકત્રીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો જોવા મળશે. એનું મેઇન કારણ છે જે મહારાષ્ટ્ર ઉપર અત્યારે હવામાનની જે અસ્થિરતા ઊભી થઈ છે, આ અસ્થિરતાના ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયા છે અને એ ટ્રફને કારણે આજે દક્ષિણ ગુજરાતમાં પલટો જોવા મળી રહ્યો છે. આજ સાંજ સુધીમાં ત્યાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે. જો કે આવતીકાલે પહેલી એપ્રિલથી આ વિસ્તારોની અંદર વધારો થઈ શકે છે. આવતીકાલે જે વિસ્તારોમાં વધારો થશે એટલે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં અમુક જિલ્લાઓ એવા છે જ્યાં પહેલી અને બીજી એપ્રિલે બે દિવસ સુધી હવામાનમાં પલટો જોવા મળશે. જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે જેની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને દક્ષિણ રાજકોટના જે ભાગો છે એની અંદર પહેલી અને બીજી બે દિવસ સુધી હવામાનમાં પલટો જોવા મળશે. અનેક જગ્યાએ ઘાટા વાદળ પણ થશે અને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડશે. જોકે આ માવઠું છે એ ચાર પાંચ દિવસ દરમિયાન ચાલશે બેન, પણ આની અંદર કોઈ તીવ્ર માવઠું કે અતિ ભારે વરસાદો થાય તેવો તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રો એનો ડર રાખવાનો નથી. પણ છૂટાછવાયા ઝાપટાઓ છે કોઈ કોઈ જગ્યાએ ચોક્કસથી જોવા મળશે. એટલે પેલી બીજી તારીખે આ જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર એક થી ચાર તારીખ સુધી આ હવામાનની અસ્થિરતા અસર કરશે. જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા છે, મહીસાગરના ઘણા બધા વિસ્તાર છે, અરવલ્લીના ભાગોની અંદર પણ એક થી ચાર તારીખ દરમિયાન વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદો જોવા મળશે. ચાર તારીખ સુધી સુધી જે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે જેમાં નર્મદા હોય અથવા તો તાપી છે, ડાંગ છે, વલસાડ, વાપી છે, સુરત જેવા વિસ્તાર છે, અંકલેશ્વર, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર પણ ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ જગ્યાએ ઝાપટા જોવા મળશે. મહત્વની વાત એ છે કે આ જે વરસાદો પડશે એમાં અમુક વિસ્તારો એવા હશે કે જેની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને અત્યારે જે આ હવામાનની અસ્થિરતા છે ને એનો ટ્રફ ગુજરાત સુધી લંબાયેલો છે, એની અંદર સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારને માવઠાના ઝાપટા રૂપે આ અસ્થિરતા અસર ચોક્કસથી કરશે.
પરેશભાઈ, હવાની ગતિ કેટલી હશે અને ખેડૂતોને કેટલું નુકસાન થશે આનાથી?
બેન, પવનની જો સામાન્ય સ્પીડની વાત કરવા જઈએ તો આમ તો માર્ચ મહિનાનું જે આ છેલ્લું અઠવાડિયું ને એપ્રિલનું પહેલું અઠવાડિયું, આમાં નોર્મલ પવનની સ્પીડ છે બાર થી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાક હોવી જોઈએ. જોકે છેલ્લા બે ત્રણ દિવસથી આ પવનની સ્પીડ છે વધેલી છે. વધેલી સ્પીડનું કારણ પણ આ અસ્થિરતાનો ટ્રફ ગુજરાતને અસર કરે એ જ છે. અત્યારે સામાન્ય રીતે અઢાર થી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. જે વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે એ વિસ્તારોની પવનની સ્પીડ વધી અને ત્રીસ થી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે અને એ ત્રીસ થી પાંત્રીસ કિલોમીટરની ઝડપ હશે એમાં જે એના ગસ્ટિંગ હોય છે એ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. એટલે અમુક વિસ્તારોમાં જે ઝાપટા પડવાના છે ત્યાં પવનની સ્પીડ છે ત્રીસ થી પાંત્રીસ અને એના જે ગસ્ટિંગ હોય છે એ ચાલીસ કિલોમીટરની ઝડપે જોવા મળશે. એટલે આ રીતે પવનની સ્પીડ જોવા મળશે. અને જે નુકસાનીની વાત છે ખેડૂતોની, તો બેન આમ તો ત્રણ પ્રકારના નુકસાનો છે અલગ અલગ રીતે ખેડૂતોને જોવા મળે તેવી શક્યતા છે. પહેલી વાત તો એ છે કે ઘણા ખેડૂતો એવા છે કે રવિ ક્રોપ જે શિયાળુ પાક છે લેટ વાવેલો તો અત્યારે હાર્વેસ્ટિંગ થયેલું છે, હાર્વેસ્ટિંગ થયેલો તૈયાર માલ અત્યારે ખેતરોમાં પડેલો છે, એમાં પણ નુકસાની થઈ શકે. જો કે એના માટે ખેડૂતો પાસે અત્યારે એક એ ચાન્સ છે કે એને સાચવી લે, ઢાંકી દે, તાડપત્રીથી એને કવર કરી લે તો જે શિયાળુ હાર્વેસ્ટિંગ થયેલો પાક છે એમાં નુકસાની અટકાવી શકાય. પણ એ સિવાય બીજા બે પાકો છે કે એમાં નુકસાની આપણે નથી અટકાવી શકતા, એ એને માટે ખેડૂતો પાસે કોઈ વિકલ્પ નથી. એક છે ઉનાળુ પાક, એની અંદર અડદ, મગ, તલ અને બાજરી જેવા પાકોનું વાવેતર છે અને એ વાવેતરની અંદર જે વિસ્તારોમાં ઝાપટા પડશે ત્યાં ચોક્કસથી નુકસાની ખેડૂતોને આવશે. ત્રીજો પાક છે એ છે બાગાયતી પાકને, એને એમાં પણ ખાસ કરીને વાર્ષિક પાક જેને ગણવામાં આવે છે, વર્ષની અંદર એક જ વખત ઉત્પાદન આવે છે, એ પાક છે આંબાના બગીચાઓ એટલે કેરીનો પાક છે. કેરીના પાકની અંદર પણ મહત્વની વાત એ છે કે ગુજરાતની અંદર સૌથી વધારે જે કેરીના પાકો થતા હોય એમાં ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ અને દક્ષિણ ગુજરાતના પણ સુરતના અમુક વિસ્તાર છે, વલસાડ, વાપી જેવા વિસ્તારો છે, નવસારીના વિસ્તારો છે, એમાં વધારે કેરીના પાકો જોવા મળે છે. અને એ જે કેરીના પાકો વધારે જ્યાં જોવા મળે છે એ તમામ વિસ્તારોની અંદર અત્યારે માવઠાના ઝાપટાની આગાહી પણ છે. એટલે કેરીના પાકમાં પાકમાં પણ નુકસાન થવાની શક્યતાઓ છે. શરૂઆતની અંદર કેરીના પાકની અંદર સારું એવું ફ્લાવરિંગ લાગ્યું હતું, એક આશા હતી, અપેક્ષા હતી કે આ આ ચાલુ વર્ષે બે હજાર પચીસની અંદર કેરીની અંદર સારું ઉત્પાદન આવશે. જોકે એક વખત આપણે એક અપેક્ષા જાગી હતી, પણ પાછળથી કેરીના પાકમાં થોડા દિવસ પહેલા અલ્ટરનેરિયા બ્લાઇટ નામની જે ડિઝીઝ આવી છે એને કારણે અનેક પ્રકારનું નુકસાન ખેડૂતોને ઓલરેડી થઈ ચૂક્યું છે.
હમ
અને હજુ જો આ વરસાદ પડશે તો આ વરસાદને કારણે ફાઇટોપથોરા બ્લાઇટ નામની ડિઝીઝ છે એ આવી શકે છે અને કેરીના પાકને પણ નુકસાન થઈ શકે. એટલે એક તો ડિઝીઝને કારણે પણ નુકસાન થશે અને પવન સાથે ઝાપટા પડે એટલે પવનને કારણે જે કેરી છે એ ખરી પડે અને એ રીતે પણ આપણે નુકસાન થાય. એટલે અનેક પ્રકારના નુકસાન છે એ ચોક્કસથી આ માવઠાને કારણે ખેડૂતોને જોવા મળશે.
સાથે પરેશભાઈ, એ પણ જાણવું છે કે જે રીતે માવઠું આવ્યું છે અને આના પછી, કારણ કે ગરમીનું પ્રમાણ વધશે કે પછી આ વખતે પણ નોર્મલ સામાન્ય ઉનાળા જે ફોર્ટી ટુ ફોર્ટી ફાઈવની વચ્ચે જે ટેમ્પરેચર રહે છે એ પ્રકારનું ટેમ્પરેચર જોવા મળશે?
બેન, આમ અત્યારે જોવા જઈએ તો આપણે છેલ્લા પાંચ વર્ષથી જે પ્રમાણે વેધર સાયકલ ખોરવાય છે, સામાન્ય રીતે જોવા જઈએ તો ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના દરમિયાન જે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો હોવા જોઈએ, પંદર ફેબ્રુઆરી બાદ આપણે કન્ટિન્યુ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો ફૂંકાવા જોઈએ. એની જગ્યાએ આપણે પવનો છે એ હજુ આજે માર્ચ મહિનામાં પણ ઘણી જગ્યાએ આપણે એવું બની રહ્યું છે કે ઉત્તરના પવનો આવી રહ્યા છે, એટલે ઉત્તરના પવનોને કારણે આપણે વહેલી સવારે ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ. હવે આ જે ઠંડી છે એટલે વહેલી સવારે આપણે શિયાળા જેવો અહેસાસ થાય છે, બપોરના ટાઈમે ચાલીસ પ્લસ તાપમાન જાય એટલે આપણે ઉનાળો પણ જોવા મળે છે. વચ્ચે આવા માવઠા પડે તો આપણે ચોમાસું, એટલે ત્રણ ઋતુ આપણે એક સાથે અનુભવ પણ કરી રહ્યા છીએ. જોકે હવે આપણે એક બે દિવસની અંદર ઉત્તરના પવનો બંધ થઈ જશે ને કન્ટિન્યુ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો ચાલુ થશે, એટલે બે ત્રણ દિવસ બાદ આપણે ઠંડીનો અહેસાસ છે એ બંધ થઈ જશે. અને અત્યારે પણ જો કે મોટા ભાગના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન ચાલી રહ્યું છે. આ જ મુજબનું તાપમાન છે કન્ટિન્યુ રહેવાનું છે. ગરમીમાંથી હમણાં કોઈ રાહત મળવાની નથી. હવે એમાં જોવા જઈએ તો જે વિસ્તારોની અંદર વાદળ છવાશે, કેમ કે વાદળ અત્યારે મિડ લેવલે બંધાઈ રહ્યા છે, અનેક વિસ્તારોની અંદર પાંચસો એચપી લેવલે છે તો અમુક વિસ્તારની અંદર સાતસો પચાસ એચપી લેવલે વાદળ આવશે, જે આ અસ્થિરતાને કારણે. એટલે જે વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ થશે એ વિસ્તારનું તાપમાન કદાચ થોડુંક નીચું આવે, બાકી જે વિસ્તારોમાં વાદળ નથી થવાના એ તમામ વિસ્તારની અંદર તાપમાન ઊંચું રહેશે ને ચાલીસ અથવા તો બેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. અને આ તાપમાન છે એ આવનારા દિવસમાં હજી પણ ઊંચું જાય તેવી શક્યતાઓ છે. માર્ચ મહિના દરમિયાન આપણે બે થી ત્રણ રાઉન્ડની અંદર હીટવેવ જોઈ ચૂક્યા છે. એપ્રિલ અને મે મહિના દરમિયાન આપણે હજુ પણ આકરી ગરમીનો સામનો કરવો પડશે, અનેક હીટવેવના રાઉન્ડનો સામનો કરવો પડશે, જેમાં એવરેજ તાપમાન છે બેતાલીસ થી લઈ અને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે.
હમ
અને આઇસોલેટેડ એરિયાની અંદર જ્યારે પણ રેડ એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે ત્યારે પિસ્તાલીસ પ્લસ તાપમાન પણ જોવા મળશે. એટલે એકંદરે તાપમાન છે એ ઊંચું જ રહેવાનું છે. આમ તો સ્વાભાવિક રીતે છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે ઉનાળા આકરા જ આવી રહ્યા છે ને એ જ મુજબનો આકરો ઉનાળો આ વર્ષે પણ જોવા મળશે. એટલે બે ત્રણ રાઉન્ડમાં હીટવેવ આવી ચૂકી છે ને હજુ એપ્રિલ અને મે મહિનાની અંદર વધુ આકરો તાપ પડે તેવી શક્યતા અમે માની રહ્યા છે.
બિલકુલ પરેશભાઈ, અમને વેધરની માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.